વાલી તને મીરાને, વાલી તને રાધા, પ્રેમ અને ભક્તિમાં ફરક નથી માધા.
તો ભાઈઓ, જય માતાજી. આજે આપણે ભાઈ ચૌદસના ગરબા છે, બરોબર? આપણે એસવી ચલાવવા બાઈક, પાછળ એચએમ વાઘ બેઠો. આ તો હોર્ન બહુ માર માર કરે ભાઈઓ. એસવી હોર્ન ના મારે, સંભળાતું નહીં યાર. આપણા રામાપીરનું મંદિર છે આપણે ભાઈ. અને આપણા ગામમાં જો ભાઈ, આજે માહોલ આવો છે કંઈક, રાતે માહોલ થઈ જશે. પતિકનો ફોન આપે, પતિકનો ફોન. આપણા બુનનું ઘર છે. પતિકનો મોડું નહીં કર્યું. આજે છે ગરબા, આવો તમે જો. મેટ્રોમાં નહીં જવું ભાઈ, આના મેટ્રોમાં જવું હોય ગોમ પહેલા બોલો. એટલે હું ક્લોઝ કરું, વિશુને ફોને કરતો રહું બેઠો બેઠો, એટલે વિશુ આવી જાય ને તો હું એને લઈને ગોમમાં આવી જાઉં, નકર તમને તો બોલો ને તો તમે તો આવી જાઓ, બરોબર? તો ભાઈ, આવ્યું આપણું ભાટ ગોમ. આજે છે ગરબા, બરોબર? એટલે ભાઈ માહોલ ગરમ રહેશે આપણો.
જીને બી કૂદવું હોય આવી જાઓ.
જોજે બાપા, તું બાપા. ઓય! એસવી ભાઈ બંધ કરી નાખ્યું આપણે દુકાન. લઈ લ્યો આ એચએમ, દૂધ લઈ લ્યો, દૂધ આગળ મેં કીધો. ઇસ્કારા થઈ ગયા ભાઈ. જો હવે લાલ દરવાજા જવું એમ કે, બરોબર? એસવી આવો જો ભાઈ, કેટલી ને બેટલી આ તો ભાઈઓને ચા પીવડા દેવાની. બે જાઓ એક એક. એ વાલ્ય વારું હોય તો ફોન મેલો. ડ્રાઇવિંગ સમય જો ખટારા ને બટારા આવા ઉડી જશું હમણાં. હાર વારે જો ખટારો આવે પાછળ. ચાન બા ભાઈ આપવાનું આપણે ભાઈઓને પીવડાવીએ, બરોબર? આપણે ગલ્લો ક્લોઝ થઈ ગયો, ઇસ્કારા જ છે. ચલો, યસ ગો. ચા બા ભાઈઓ પીશે ને પછી જશે લાલ દરવાજા.
અલે આ હેલ્મેટ વગર હેડા બધું એ ચમનું ચલાવે, હેલ્મેટ નહીં પહેર્યું અને બુડાવસા મારે. જોજે ભાઈ, બધા એ તો ડ્રાઈવરે ડ્રાઈવર આવે. ગેંગ ચોરી લ્યા તમારે ઘેર બધી બધી ગેંગ તમારે ઘેર. શ્રી રામ mineral water. હા, ચા પીવડાય તમારે પીવી ચા? આ તો તમારે ચા ના પીવા. અમે હમણાં ખોલી લેવું હોટલ. અલે એ ફાવતું નહીં લે લાગે. અલે આ માતા નહીં આ લોકો તો. આ ધમો ચો છે, ધમો ધમો. આ ધમા આ ઉપર આ ધમા પણ આનું ઘર ભાઈ, હીરાપુર વાઘ. ધમા, ઓ ધમા, ધમો નહીં ભાઈ, ધમો આગળ. અને આર્યું દર્શનનું ઘર, દસ 2000 વાળા બધાને ઘર બતાવી, બરાબર. અને આર્યું આપણે જવેલર્સ, આ આપણી દુકાન હોના, આ રહ્યું દવાખાનું કોનું, અમરતભાઈનું જનરલ, SS રાજાની પાન પાર્લર. આ આપણી બેઠક અહીંયા, બરાબર. બીજી બેઠક અહીંયા. એ તો આવે સાહેબ, ફાઈન તો જા દે, ઊભી રાખજો સાઈડમાં આવે ગેંગ. બાન તો ઊભી રાખ બાવ, બાન તો ઊભી રાખ. આ મંદિરે ઊભી રાખ, હોટલ જા દે. ધીમે રહીને લે. આ તો ખાડા તો જો કુદાડો. ચાનું વિતરણ થઈ રહ્યું હો. શું થયું? ફોડી ના ફોડી ના ના હોય, માન નાખ્યો કહેવાય નહીં મને. તમે તો આ રિક્ષા આવી ગઈ આપણે સીએનજી જો મેકી જાય. વિશુની ચો રિક્ષા કીધી? રિક્ષા કીધી વિશુની રિક્ષા ઉલ્યા લઈ જવી.
વિશુ લુગડા લે ની આનું વિશુ જો આવે એમ કહું હું.
વિશુ આવે. હા હા, ફોન કરો ને એકવાર. ગરમ માન નહીં પી દિલા નાલ. અલ્યા ગલ્લો બંધ કરીને આયા અમે. હું તમને હવા કોફી ના. એ ડોહા, ઓય ડોહા, આયા હે પેલા HM ના પપ્પા. આ પેલા ડોહા રહ્યા ને, એ અડી અડી ના ના ટાયરે ઘસાઈ ગયો. આ ડીલા નાલજે. આ ડોહો એટલું હેડ હેડ કરે ને કે ટાયરે ઘસાઈ જાય એનો. નહીં નકશો, પેલા ડોહાન ટાયરે ઘસાઈ જાય અડી અડીને. શું કેવું એ તું?
બરોબર બરોબર. ગાયજી.
તમારે ગડપણનો ટાયર ઘસાઈ ગયો, આમાં જવાની ના નહીં ગયો. અરવારે ને અરવારે ઢોરાયા. હા, આ ડોહાની હેડી હેડીને ટાયરે ઘસાઈ ગયો. જો.
70 ના 5 75 થયો એમ ને? ઓ ગહાઈ જાય ને. થાકી જઈએ અમે, જવાને માણસ જલ્દી થાકી જઈએ. હા, આ મળવા આવ્યા છો? મળવા આવ્યા, મળવા આવ્યા ફાઇનલ. જો ભાઈ, ગોમના ગોમના આપણે ભાઈ બંધ.
આ તાંજે ફેરો લવલી.
આયરે ને આયરે નો વાઘ.
હા રે, ફેર લવલી, ફેર લવલી બોલાવો.
એ પેલા ના
એ ફેર લવલી બોલાવો.
આજ શું આપડે
આજે 14
આજે ભત્રીજા?
તિસ્કારા પોલીસ.
MAHOLL GARAM.
પેલી મેડમ ના આના આગળના વિડીયોમાં એવું હોય, પેલી મેડમ નું કે ખબર કે જોડે આવીને બોલો ને સંભળાતું નહીં કે
તેમાં પેલી
કઈ બોલતી નહીં એરી.
નહીં
હા ના, પાછું ધીમે ધીમે બોલતી હતી એરી. અને હા, હતા જીએ પાહા આમ.
નહીં
ઈ કાન તે.
ઈ જ જીએ.
અવાજ બેસી તો મોમાન જીવ મોમાન વચ્ચે અવાજ નતો બેસી ગયો.
હા, ઓવા અવાજ બે જતો ને
ભીકર ફાટી દીધું. એ ભીકર ફાટી દીધું.
સ્પીકર પાટી એટલે મેં નહીં કરી રેડી કશું લે. હજુ કહું રેડી હજુ કહું.
જોઈને કઈ કઈ સુટ્ટી નાખી હતી.
અલે આ પડી મારી, અહીંયા પડી.
આ એરિયા આકાશ
આ આઈડી મારી. તો હું આજુ કહું બહુ પલાર્યો.
મારા પાછળ ઊભો પણ સમજો
લે ડાકો પાડ્યો તો આયરો એટલે.
તો. હા, એ તો ઘેર મોકલાઈ દેજો.
કેટલી લાઈ લે.
કેટલી ઘેર મોકલાઈ દે લ્યા. અલ્યા કેટલી ઘેર મોકલાવાની અલ્યા.
જોડે લે હું મેટ્રો કેટલી.
અલ્યા આ ઓરી રમવા આવી ગયા શિખર. હા, એ તો
બરોબર હોડી રમવા જાય મારા.
આ એરો મારો ગ્લાસ આ પડ્યો દેખાય પેલા તને.
ચાની હોડી રમવા. કેટલી ધોઈ કાઢી હે?
અરે આડો નહીં, માં
એ તો ઘેર જઈને ધોવાની હરખી.
અરે લઈ જા, કેટલી લઈ જા.
એ સોમાં એક્ટિવા ધોઈ નાખ નહીં હેલ ને. આ નંબર પ્લેટ ધોઈ નાખ ખાલી નંબર પ્લેટ.
56 88.
56 88 56 જોઈએ. અલે આય ઓય બ્રાન્ડ ના 56 88.
નહીં ચાલે નહીં. ચા વાળું જ છે. મેં નાખ્યો નતો તે મેં ખબર તારો વાય તો મુકું ના નાખ.
આ કેટલી કેટલી મોકલવાની છે અલે? કેટલી કરાય ના, કેટલી પછી બધાને ચા નહીં પીવડાની પડે. 56 88 80 38.
ના ના વગર આવ્યો
ખબર આ તારા ખબર પડી યાર.
નહીં ના આવ્યો.
સાચું બોલે, સાચું બોલે છે.
હું નહીં ના આવ્યો. સ્નાન કરીને આવ્યો.
કોનું સ્નાન કરે?
સ્નાન પોળી કે નાવાનું હોય સ્નાન.
તમનું પાણી વેડું.
એ ઓમ ડબલા મેં લીધું ઓમ.
ના ભલે કોની રાહ જોવામાં
આ ઊંઘવા જાય કે દુસર કે મને તો ઊંઘ આવે.
અરે અરે હું ઊંઘી જાઉં તાન.
ઊંઘ આવે.
આને મને ઊંઘવા ના દીધો.
ના
અલ્યા જગા
એ આને હું કહું ઊંઘવા જાઉં તો મને ઊંઘવા ના ચા દીધો.
એ પેલા બાલ કપાવા લે, પેલા સોમ બાલ કપાવા.
અરે આ ભેગું કરો યાર.
કોની રાહ જોવા?
બાબરી કરો બાબરી.
તમાની.
શું જ્યો
લે પેલો એસએસ લેવા જેવો હજુ આવ્યો નહીં.
અરે એટલે હું લેવા જતો હતો. આ બધા લેવા જાય બોનાને ખબર નહીં પડી. તું આજે જે ડિસ્કો લેવા જવાનું ઘેર.
બધાનું લે મોકલવા સાધન લઈ લે. ના જાય લે, ના જાય.
જા પારો પહેલે એમાં પેટ્રોલ ખોટી ઓછું જીવ.
આગળ જ હુઈ જાઉં હું તો,
હું
આગળ જ હોય.
તો પટિયા કે બમ્પર તૂટી ગયું.
આલે આયો આલે પેલો આયા.
આયો
એ તો ઓટો મારતા ગોમ બધી જાતા હતા.
ભાઈ ઈસકા જો ભાઈ, આ બધાને લઈ જઈએ છે ફરીથી એકવાર કપડાં લેવા લઈ જઈએ, બરાબર? એકવાર તો કપડાં લેવા લઈને આવ્યા, પણ ફરીથી કપડાં લેવા લઈ જઈએ ભાઈઓ. બધા રેડી થવા માટે ટાઈમ છે કરજો. એટલે એ તા કાકાને પેટ્રોલ ભરાશે. આ ઉડાડ દે તું કોકના હમણાં. એટલે વાટા ના માર માર કરો તમે બધા યાર. એ જયલા ચો જા, એટલે ચો જાય લે આ લોકો. પેલો ઉલ્યા જાય, પણ પેલો ઉલ્યા જાય ધાવલ ના જયલો ઉલ્યા જાય ધાવલ ના જયલો.
મારા ટિકિટના પૈસા કોણ આલશે?
હા, પણ ખબર નહીં બકાવો. અને આ ચમ પાછું લીધું?
ના કહું તો પેન્ટના પૈસા આલ દઉં.
આ ચમ લીધું?
પેન્ટ આલ દઉં, કોક બદલાવતો જો ખાલી.
પણ ચમ લીધું હે?
બદલવાનું ખાલી, આને થોડી સાઈઝ મોટી લેવાની. 8 કમરની પણ સાઈઝ મોટી.
ચઈ પેન્ટ? હા, પેન્ટ ચાઈ ખોલો તો.
બ્લેક સીકણી હ, સીકણી હ. મા ભાઈ નો
તું બદલાવાનું હોય.
મારા ટિકિટના કોક પૈસા આલ, હું આવું ને આ પેન્ટ આલ દઉં, ખાલી બદલાવતા જો ને. પૈસા નહીં હારી જાય તો કસ્ટમર હતા ખરી.
હું તો સદ્ધર નહીં આપતો. અલે આ પેલું લાયા તા તમે એ સહી કહો હું.
ના યાર, આપણું નહીં, આપણે તો બધું 0 0 હ.
ઓહો, આ તો કોનું લઈને આયા?
કોનું હોય? ઉમાનું હોય?
સીકડી સીકડી મેચ થઈ જાય જો પહેર દે.
ઉમાનું હોય?
ઉમાનું હે?
એટલે આન તો નતું આવવાનું. દુસાલ ના દુસાલ પૈસા લાયો? પૈસા મેં પેલા એમાં જવાનું હોય ટિકિટ ના.
બસમાં
હા તો મારા હાલ દે ને.
એટલે બધા મારા ભરોસે જ આવે. બધા નીચે ના આવે. બે જો લે આપ.
ના ભલે બે હા બે હા બે હા.
તાર આવવાનું બાલ કપાવા જાને સોની મોની.
હા,
બાલ કપા જાનું.
2000 પૈસા નાખા. હા, મેં ચલા પૈસા નાખા.
આઈ જવાનું.
ના, મેં તો કીધું મારે બાર કપા જવું અત્યારે.
આઈ જવાનું.
હા, નાયા ધોયા વગર બેસી ગયો અમાર.
તો તમે ના બે હાડો બાપા, એ પાછું 56 88 બે હાડો એટલે બાપા.
ગંધાય હા.
અરે પાણી રેડી સાફ કરી દે.
લે જાને લે.
આ બધું યાર, આ બધું સાફ કરી દે. હા,
અરે કૂતરો વિશુની એક્ટિવામાં. હા,
આઈ સાફ કરવાનું છી,
અરે મારો કૂતરો તમારે જોડે હે ને. આ કૂતરો તા ઘેર.
આઈ કરાય.
આઈ ના કરાય, પાપ લાગે. હાર ખાતા બી આમ, હા આમ હરખા બી હા. અલે વાગી જાય, આ તો પડી જવાય. આ તો હમણાં ડ્રાઇવિંગ. આ સાઈડ લાઈટ બંધ કરો.
આમ થઈ જાય ને આમ.
હરીલાલ સરદાર આપણા સરદાર ચલો આપણું
ના બાપા,
એ વિશુલાલ આમાં
તમે ચાર
સર આઈ ગયો.
દુસાલ છો.
ચાર થવું પડશે. બે માં ચાર કરો. હા
એ ના, એકમાં ચાર, અમે દુસાલ ને ત્રણ થઈશું ને બકા, બરોબર ને દુસાલ?
હા તે આપણે તને થઈ ગયું છે. તમે ચલાવી લ્યો.
હા, હું જ ચલાવું ને. ફરીથી એકવાર ઇસ્કારા
ચપ્પલ સાપા દઉં પા.
આવી છે લે, જલ્દી હેરો.
વાઘના તો લો વાઘના.
ચૌદેશ નો ગરબો આવીને જતો રહે, પણ અમારે હજી તૈયાર થવાનો મેર આવતો નહીં કોઈ, બરોબર?
ધવલ ને માર ભત્રીજો.
એ તો ભાઈ યાર. ચાલે યાર, તમે વચ્ચે વચ્ચે આવો.
ઢીંગલું. હે?
આ તો ચાલે, તમે વચ્ચે વચ્ચે આવો. આ બધું તમે બધું ના હાલ લાગો.
ઢીંગલું.
એ તમે ઢીંગલું.
ભત્રીજા ઢીંગલો છે તો. શું કેવું પતિક?
મારે તો કઈ કેવું નહીં નહીં પછી કે શું કેવું?
આમ અલે આમ તો જો કેવું દેખાય. જપો તો જપો જપજે ધવલ.